આજે હું તમારી સાથે શેર કરવાની છું શીતળા સાતમ સ્પેશિયલ થાળીની રેસીપી, જેમાં આપણે બનાવીશું ગોળ churma na ladoo, મકાઈના લોટના વડા, કંકોડાનું એકદમ ક્રિસ્પી શાક, ભેંસ, મગના વૈડિયા અને મેથીના પડવાળા પરોઠા.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે લાડવા બનાવીએ, તો એના માટે અત્યારે મેં જે લાડવા માટેનો લોટ આવે છે ને, જે જાડો હોય છે એ લીધો છે. તો 1.5 કપ ભરીને મેં લોટ લીધો છે. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ચાનો લોટ નાખીશું. ચાનો લોટ નાખવાથી લાડવાનું ટેક્સચર ખૂબ સરસ બને છે. હવે એની અંદર આપણે 4 ટેબલ સ્પૂન મોણ એડ કરવાનું છે અને અત્યારે મેં તેલનું મોણ એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લઈશું. આ જે સ્ટેપ છે ને એ ખાસ અગત્યનું છે. આપણો બધો જ જે લોટ છે ને એ સરસ રીતે મોણવાળો થઈ જવો જોઈએ. અને આ રીતનો તમારી પાસે જાડો લોટ ના હોય લાડવા માટેનો, તો તમે 1 કપ ઘઉંનો લોટ અને અડધો કપ ઝીણી સોજી લઈને પણ લાડવા બનાવી શકો. આ રીતનું મુઠ્ઠી પડતું આપણને મોણ જોઈશે. હવે એની અંદર આપણે થોડું હુંફાળું પાણી નાખી અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. થોડું હુંફાળું પાણી લેવાથી આપણું જે લોટ બાંધીએ છીએ ને એની અંદર એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે. તો લોટ અત્યારે મેં બાંધી દીધો છે અને લોટ આપણે આ રીતનો થોડો કઠણ જ બાંધવાનો છે, ઢીલો નથી રાખવાનો. અને લોટ બાંધ્યા પછી આ જાડો લોટ છે તો એને લગભગ 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપવો જરૂરી છે. તો ઢાંકીને આપણે એને રહેવા દઈએ. 15થી 20 મિનિટ પછી જોઈએ તો આપણો જે લોટ છે એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે તમને એવું લાગે કે રેસ્ટ આપ્યા પછી જો લોટે વધારે પ્રમાણમાં પાણી એબ્ઝોર્બ કર્યું છે અને કઠણ વધારે થઈ ગયો છે, તો તમે થોડું પાણી નાખી એની કન્સિસ્ટન્સીને સેટ કરી શકો. અત્યારે મને જરૂર નથી. તો આપણે આ રીતના એમાંથી નાના નાના મુઠિયા વાળીને તૈયાર કરી લઈશું અને એને આપણે તળવાના હોય છે. તો અંદર સુધી સરસ તળાય એના માટે આ રીતે હાથથી નિશાન કરીશું. હવે તળવા માટે અત્યારે મેં ઘીનો ઉપયોગ કર્યો છે, તમે તેલ પણ લઈ શકો. અને ઘી એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને સ્લોની વચ્ચે રાખીને આ મુઠિયાને તળવાના છે. મુઠિયા તળતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે એકદમ સરસ અંદર સુધી તળાવવા જોઈએ. તો આ રીતના બબલ્સ એટલા માટે આવે છે કે મુઠિયાની અંદર મોઇશ્ચર એટલે પાણીનો ભાગ છે. જેમ જેમ એ ઓછો થતો જશે એમ આ રીતના બબલ્સ એટલે તમને જે ફીણ જેવું દેખાય છે ઓછું થઈ જશે. થોડી વાર પછી આપણે મુઠિયાને આ રીતે ફરાવતા રહેવાનું છે અને લગભગ 8થી 10 મિનિટ માટે તળી લેવાના છે. આ રીતનો કલર આવે ત્યાં સુધી તળીને તૈયાર કરીશું. મુઠિયા તળાઈ જાય પછી ઘી ઓછું કરી થોડું ઘી એની અંદર રાખવાનું છે. લગભગ મેં અત્યારે 1/3 કપ જેટલું ઘી રાખ્યું છે અને એની અંદર આપણે કાજુ અને બદામને સાંતળી લઈશું. કાજુ અને બદામના મેં આ રીતના પીસ કરી લીધા છે અને થોડા એ સંતળાઈ જાય અને પછી એની અંદર આપણે કિશમિશ નાખીશું. લાડવામાં કાજુ, બદામ અને કિશમિશ નાખવા ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો અત્યારે કાજુ, બદામ અને કિશમિશ ત્રણેય એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે, તો આપણે એને બહાર કાઢી દઈએ. અને આ જે ઘી છે એની અંદર જ આપણે ગોળને ઓગળવાના છે, તો સાઈડમાં રહેવા દઈશું. હવે જે મુઠિયા આપણે તૈયાર કર્યા હતા ને તો એને આપણે હાથેથી આ રીતે તોડી લઈએ એટલે એ જલ્દીથી ઠંડા થઈ જાય.
અને મુઠિયા આ રીતે તોડો પછી લગભગ એને તમારે 10થી 15 મિનિટ રહેવા દેવાના, ઠંડા થઈ જાય પછી મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરવાના છે. મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી આપણે એને આ રીતે ચાળી લઈશું, જેથી કદાચ કોઈ જો મોટો ટુકડો રહી ગયો હોય તો આપણે એને અલગ કાઢી શકીએ. અને ઘઉં ચાળવાનું જે ચાળણ હોય ને બસ એવી જ આ ચાળી છે. હવે આપણે જે ઘી સાઈડમાં રાખ્યું હતું ને એની અંદર આપણે 0.75 કપ ગોળ ઉમેરવાનો છે. જેટલો તમે લોટ લીધો હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં ગોળની જરૂર પડશે. તો ગોળને આપણે ઘીની સાથે ફક્ત મેલ્ટ જ કરવાનો છે, એટલે કે ઓગાળવાનો છે, એનો પાયો નથી કરવાનો, નહીંતર તમારા લાડવા કડક થઈ જશે. તો બસ 1થી 2 મિનિટમાં જ આપણો જે ગોળ છે ને એ સરસ રીતે ઓગળી જશે. આ રીતનો ગોળ ઓગળી જાય ને પછી આપણે એને મિક્સ કરવાનો છે. તો ગેસ બંધ કરી દઈએ અને આપણે જે ચાળીને મિક્સર તૈયાર રાખ્યું છે એની અંદર 1 ટીસ્પૂન મેં ઇલાયચી પાવડર નાખ્યો છે અને કાજુ બદામ અને કિશમિશ જે આપણે ફ્રાય કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશું. અને ગોળ આ રીતે જે પીગાયેલો છે એ એની અંદર મિક્સ કરીએ. ગરમ હશે તો પહેલાં આપણે એને સ્પેચ્યુલાથી મિક્સ કરીશું. તમે ખાંડ નાખીને પણ churma na ladoo બનાવી શકો છો, પણ મેં આજે ગોળ નાખીને બનાવ્યા છે. ખાંડ નાખવી હોય તો તમારે આ સ્ટેજ ઉપર જ એની અંદર ખાંડ એડ કરવાની અને ઘી એની સાથે એડ કરી દેવાનું. હવે આપણે હાથેથી જ એને મિક્સ કરી લઈએ. તમે જ્યારે ગોળ churma na ladoo બનાવો ને તો આ મિશ્રણ જ્યારે ગરમ હોય ને ત્યારે જ આપણે એમાંથી લાડુ વાળીને તૈયાર કરવાના હોય છે. જો ઠંડુ થઈ જાય ને તો પછી આપણે લાડુ બરાબર વાળી નથી શકતા, તો તમને થોડું ગરમ લાગશે. અત્યારે હું મીડિયમ સાઇઝના લાડવા બનાવું છું. તમે નાની મોટી કોઈ પણ સાઇઝ તમને જે જોઈતી હોય એ પ્રમાણે તમે લાડુ વાળીને તૈયાર કરી શકો. અને તમને એવું લાગે કે લાડુ બરાબર બંધાતા નથી, બાઇન્ડિંગ નથી આવતું, છૂટું પડી જાય છે, તો તમારે થોડું ઘી ગરમ કરીને એની અંદર એડ કરી દેવાનું, તો તમારા લાડુ એકદમ સરસ બંધાઈને તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ લાડવા તૈયાર કરી લેવાના છે અને ત્યાર પછી આપણે એની પર ખસખસ લગાડી દઈશું. આ લાડુને તમે બહાર 8થી 10 દિવસ માટે ઇઝીલી સ્ટોર કરી શકો છો. તો આપણા બધા જ લાડવા આપણે ખસખસ લગાડી અને તૈયાર કરી લઈશું અને ત્યાર પછી આપણે બનાવીશું વડા. તો અત્યારે હું મકાઈના વડા બનાવવાની છું, તો એના માટે સૌથી પહેલાં આપણે દહીં ગોળ પલાળીને રાખીશું. તો મેં અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું છે. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરીશું. દહીં અને ગોળને આપણે લગભગ 10થી 15 મિનિટ પહેલાં પલાળીને રાખવાના, જેથી દહીં ગોળ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને જ્યારે આપણે વડા બનાવીએ તો ગોળ સરસ એની અંદર મિક્સ થઈ જાય. હવે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એની અંદર આપણે 2 ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે. 1 ટીસ્પૂન આપણે એની અંદર હિંગ ઉમેરવાની છે અને 1.5 ટેબલ સ્પૂન એની અંદર આપણે તલ એડ કરવાના છે. 1 ટીસ્પૂન હળદર એડ કરી દઈશું. મિક્સ કરી લેવાની છે બધી વસ્તુઓને અને ત્યાર પછી એની અંદર આપણે મેથીની ભાજી એડ કરવાની છે. આપણે આજે વડા બનાવીશું અને મેથીના પરોઠા બનાવીશું, તો એમાં આપણે મેથીની ભાજી ઉપયોગમાં લેવાના છે, પણ કાચી નહીં નાખીએ, આ રીતે થોડી તેલમાં સાંતીને નાખીશું. આ રીતે જ્યારે તમે ભાજી નાખો છો ને તો એનો કલર પણ સરસ આવે છે અને વડામાંથી જલ્દીથી ભાજી તળીએ ત્યારે છૂટી નથી પડતી. તો થોડી વાર સાંત્યા બાદ એને ઠંડુ થવા દઈશું. હવે અત્યારે મેં 2 કપ મકાઈનો લોટ લીધો છે અને એની અંદર જે દહીંને ગોળ આપણે પલાળીને રાખ્યા હતા એ મિક્સ કરી દઈએ.
તમે મિક્સ લોટના પણ વડા બનાવી શકો છો. હવે એની અંદર આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને જે મેથીની ભાજી સાંતીને રાખી છે ને એમાંથી અડધી ભાજી અત્યારે એડ કરીશું અને બાકીની આપણે મેથીના પરોઠા બનાવીશું ત્યારે ઉપયોગમાં લઈશું. મીઠું સ્વાદ મુજબ નાખીશું અને લાલ મરચું એની અંદર 1 ટીસ્પૂન નાખીશું અને 2 ટેબલ સ્પૂન આપણે તેલનું મોણ એડ કરીશું. મેથીની ભાજી સાથે એમાં પણ તેલ છે એટલે તેલ આપણે વધારે નહીં એડ કરીએ. હવે પહેલાં તો આપણે બધી વસ્તુઓને મિક્સ કરી લઈએ. દહીં ગોળ છે અને મેથીની ભાજીમાં પણ મોઇશ્ચર હશે, તો પહેલાં આપણે બધો જે લોટ છે ને એ સરસ રીતે મિક્સ કરવાનો છે અને ત્યારબાદ એની અંદર એક એવી વસ્તુ એડ કરીશું કે જેના કારણે આપણા જે વડા છે ને એકદમ સરસ પોચા બનીને તૈયાર થશે. તો મકાઈનો લોટ હોય ને એની અંદર ગ્લુટન ઓછું હોય એટલે ચિકાશ ઓછી હોય, તો આપણે એની અંદર અત્યારે 1/3 કપ ઘઉંનો લોટ એડ કરીશું. ઘઉંનો લોટ એડ કરવાથી આપણા જે વડા છે ને એકદમ સરસ પોચા બનશે. તમે બાજરીના વડા બનાવો કે પછી મકાઈના લોટના વડા બનાવો તો તમારે એની અંદર આ રીતે ઘઉંનો લોટ એડ કરવાનો, તો તમારા વડા એકદમ સરસ બનશે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે થોડું હુંફાળું પાણી લેવાનું છે અને થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. મકાઈનો લોટ થોડો જાડો હોય, કરકરો હોય, આપણે રોટલીના લોટ જેવો ના હોય, એટલે બાંધ્યા પછી થોડી વાર રેસ્ટ આપવો જરૂરી છે. તો લોટ બંધાઈ જાય પછી આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ એમાં ચપટીક જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે અને પાણીમાં સોડા એડ કરીને મિક્સ કરવાથી સોડા સરસ રીતે મિક્સ થઈ જાય છે. તો આ રીતે બરાબર મિક્સ કરી આપણે લોટને લગભગ 10થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપીશું, જેથી આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ જાય. તો ઢાંકીને એને રહેવા દઈએ 10થી 15 મિનિટ માટે અને ત્યાર પછી આપણે લોટમાંથી નાના નાના ગોળા તૈયાર કરી લેવાના છે વડા બનાવવા માટે. મેં બાજરીના લોટના વડાની રેસીપી તમારી સાથે શેર કરી છે, મિક્સ લોટના વડાની પણ રેસીપી તમારી સાથે શેર કરી છે, તો તમે એ પ્રમાણે પણ બનાવી શકો. દેસાઈ વડાની રેસીપી પણ શેર કરી છે, તમને જે પણ ગમે એ પ્રમાણે તમે વડા બનાવી શકો. હવે વડાને આપણે આજે થેપવાના નથી. મેં અત્યારે જે Oddy Ecobake પેપર લીધું છે એની પર આપણે એને તૈયાર કરીશું. તો થેપવાની કોઈ પણ ઝંઝટ વગર એકદમ સરળતાથી તમે ગણતરીની મિનિટોમાં જ ખૂબ બધા વડા બનાવીને તૈયાર કરી શકશો. તો આ Oddy Ecobake પેપર તમને ઓનલાઈન મળી જાય છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તો આ રીતના જે આપણે ગોળા તૈયાર કર્યા છે ને એને છૂટા છૂટા અંદર આપણે મૂકી દઈશું. અને આ જે Oddy Ecobake પેપર છે ને એ તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની જાડી થેલી લઈ અને તેલથી ગ્રીસ કરી દો તો પણ આ રીતે તમે વડા તૈયાર કરી શકશો. બસ હવે વાટકીથી આપણે ઉપરથી એને પ્રેસ કરી દેવાનું, તો એકદમ સરસ તમારા વડા તૈયાર થઈ જશે. તમારે પાણી પણ નહીં લેવું પડે, કપડું પણ ભીનું નહીં કરવું પડે અને ઝટપટ તમારા વડા તૈયાર થઈ જશે. આ પ્રમાણે વડા તૈયાર થઈ જાય ને પછી આપણે થોડું પાણી એની પર લગાડવાનું છે અને પછી આપણે એની પર તલ લગાડીશું. આ રીતે પાણી લગાડીએ ને એટલે તલ તો એની પર એકદમ ઇઝીલી સ્ટિક થઈ જાય છે, ચોંટી જાય છે. અને બીજો એનાથી ફાયદો થાય છે કે આપણે જે પાણી લગાડ્યું છે ને એના કારણે વડામાં મોઇશ્ચર રહેશે અને જ્યારે આપણે ગરમ તેલની અંદર વડાને તળવા માટે મૂકીશું ને તો એ મોઇશ્ચરના કારણે તેલ ગરમ હશે એટલે વરાળ બનશે અને એ વરાળથી આપણા જે વડા છે ને એ ફૂલશે. તો બસ ઉપરથી પાણી લગાડીને તલ લગાડવાનું આ જ કારણ છે કે આપણા વડા એકદમ સરસ ફૂલે. અને બીજી ખાસ વાત, તમે જો વડાને બહુ પતલા બનાવ્યા હશે ને તો પણ વડા નહીં ફૂલે, એટલે બહુ જાડા પણ નહીં રાખવાના અને બહુ પતલા પણ નહીં કરવાના, એને સદડા રાખવાના. અને તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને તમારે મીડિયમ રાખવાની છે અથવા તો તમે એને મીડિયમ સ્લોની વચ્ચે રાખી શકો. અને ત્યાર પછી આપણે એને આ રીતે ફરાવતા રહેવાનું છે. અને વડાને તળવામાં લગભગ આપણને 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે, કારણ કે એકદમ પતલા નથી હોતા, થોડા સદડા હોય છે, તો એને સરસ રીતે આપણે તળવા પડે છે. તો આ રીતે આપણે એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે અને 5થી 6 મિનિટ માટે તળી લેવાના છે. અને જે ગેસની ફ્લેમ છે એને મીડિયમ રાખીશું અથવા મીડિયમ સ્લોની વચ્ચે રાખીશું. તો આપણા જે વડા છે અત્યારે તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો વડા એકદમ સરસ ફૂલ્યા છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે આ જ પ્રમાણે બધા વડા તૈયાર કરીશું. અને હવે બનાવીએ પરંપરાગત વાનગી આપણી ઘેંસ. તો એના માટે મેં કણકી લીધી છે. તો એક વાટકી મેં કણકી લીધી છે અને કણકીને આપણે પાણીથી એકદમ સરસ રીતે 2થી 3 વાર ધોઈ લેવાની છે. પાણીથી ધોઈ લઈએ ને પછી આપણે જે વાટકીથી કણકી લીધી હોય એ જ વાટકીના માપથી 3 વાટકી આપણે જાડી ખાટી છાશ એની અંદર ઉમેરવાની છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે છાશ ખાટી લેવાની છે. જો તમારી છાશ મોળી હશે ને તો આપણે જ્યારે ઘેંસ બનાવીશું તો એ ફાટી જશે. તો ખાટી છાશ લેવાની છે અને જે વાટકીથી તમે લો એનાથી 3 ગણું, બસ એકદમ સહેલું એનું માપ છે. તો 15થી 20 મિનિટમાં એને પલાળીને રાખ્યું છે. આ રીતે 15થી 20 મિનિટ પલાળીને રાખીએ એટલે આપણી જે ઘેંસ છે એને ઝડપથી થઈ જાય છે અને સાથે સાથે છાશમાં પલળેલી હોવાથી એ ફાટતી પણ નથી. તો અત્યારે 15થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો એક જાડી કઢાઈ લેવાની છે અને એની અંદર આપણે આ ઘેંસ જે છે ને એને એડ કરી દઈશું, એટલે કે કણકી જે છાશમાં પલાળેલી છે એડ કરી દઈશું. અને મીઠું અત્યારે આપણે એડ નહીં કરીએ. ગેસની ફ્લેમ સ્લો રાખી ઢાંકણ ઢાંકી એને આપણે થવા દઈશું. લગભગ 4થી 5 મિનિટ જેવો સમય થાય અને કણકી થોડી ચડી જાય ને પછી આપણે એની અંદર મીઠું એડ કરવાનું છે. ઘણીવાર જો મીઠું પહેલાં એડ કરી દઈએ ને તો પણ છાશ ફાટી જતી હોય છે. તો અત્યારે મેં એની અંદર 3-4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું. ફરીથી ઢાંકણ ઢાંકી અને રહેવા દઈશું. લગભગ 10એક મિનિટની અંદર જ આપણી ઘેંસ તૈયાર થઈ જાય છે. તમે ઈચ્છો તો તમે એને કુકરમાં પણ બનાવી શકો છો. અને અત્યારે જે કન્સિસ્ટન્સી દેખાય છે ઠંડી થયા પછી હજુ ઘટ થશે, તો આપણે એને બહુ વધારે ઘટ નહીં કરીએ. અને આપણે કણકી ચેક કરી લઈએ તો એ પણ એકદમ સરસ અત્યારે ચડી ગઈ છે. તો ગેસ આપણે બંધ કરી દેવાનો છે. અને ગેસનો વઘાર કરવા માટે અત્યારે મેં તેલ લીધું છે. તો 2 ટીસ્પૂન જેટલું તેલ છે, એની અંદર 1 ટીસ્પૂન આપણે જીરું એડ કરીશું. જીરું બરાબર ફૂટે એટલે એની અંદર આપણે લીલા મરચાં એડ કરવાના છે. મારી પાસે લાલ હતું તો મેં થોડું એ પણ લીધું છે. લીમડાના પાન એડ કરીશું.
અને વઘારને આપણે આ રીતે ગેસની ઉપર રેડી અને મિક્સ કરી લઈશું. તો આ રીતની જે ખાટી ઠંડી ઘેસ છે ને એ બીજા દિવસે ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. તો મિક્સ કરી દઈએ એને બરાબર. તમારે જો કુકરમાં બનાવવી હોય તો કુકરમાં તમારે જેટલી કણકી લીધી હોય એનાથી ડબલ પાણી લેવાનું, 12 છૂટી બનાવો તો 3 ગણું પાણી લેવાનું. હવે આપણે બનાવીએ કંકોડાનું એકદમ ક્રિસ્પી શાક. તો એના માટે અત્યારે મેં 250 ગ્રામ કંકોડા લીધા છે અને એને મેં આ રીતે એકદમ પતલા પતલા કટ કરી લીધા છે. હવે ક્રિસ્પી શાક બનાવવા માટે આપણે લોખંડની કડાઈનો ઉપયોગ કરીશું. તો એમાં 2 ટીસ્પૂન જેટલું મેં તેલ નાખ્યું છે, 1 ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન હિંગ એડ કરવાની છે અને 1 ટીસ્પૂન હળદર નાખીશું. હળદર આ રીતે વઘારમાં નાખશો તો કલર ખૂબ જ સરસ રહેશે. હવે એની અંદર કંકોડા એડ કરી દેવાના, મિક્સ કરી અને સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દેવાનું છે. તમે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લઈ શકો. નોનસ્ટિક લેશો ને તો ચોંટશે તો નહીં, પણ કંકોડા ક્રિસ્પી નહીં બને. તમારે જો ક્રિસ્પી શાક બનાવવું હોય તો આ રીતની લોખંડની કઢાઈનો જ ઉપયોગ કરજો, એમાં શાક ખૂબ જ સરસ ક્રિસ્પી બને છે. મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર મીઠું એડ કરી દઈશું સ્વાદ મુજબનું. તો અત્યારે આની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું નાખું છું અને સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. વચ્ચે વચ્ચે એને ચલાવતા રહેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે, તમારા ઘરમાં ગેસનું જે પણ બર્નર એકદમ સ્લો હોય એની પર રહેવા દેવાનું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું. તો શાકને બનાવવામાં લગભગ 12થી 14 મિનિટ જેટલો સમય લાગે છે, પણ એકદમ ક્રિસ્પી બને છે ઓછા તેલની અંદર. ઘણા લોકો તેલની અંદર કંકોડાને ફ્રાય કરીને પણ શાક બનાવે છે, એકદમ સરસ ક્રિસ્પી લાગે છે, પણ મેં એટલા બધા તેલનો ઉપયોગ નથી કર્યો. લગભગ 8થી 10 મિનિટ થાય ને પછી આપણે એની અંદર લાલ મરચું એડ કરી દઈશું. તો મેં અત્યારે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કર્યું છે. મરચું પહેલાં એડ નહીં કરવાનું, નહીંતર ઘણીવાર આપણે આ રીતે શાક બનાવીએ ને તો નીચેથી એ બળતું હોય છે, કારણ કે આપણે તેલ ઓછું નાખ્યું છે. તો શાક તૈયાર થવા આવે ને પછી નાખીશું અને 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું નાખ્યું છે. તો અત્યારે આપણું જે શાક તૈયાર થઈ ગયું છે કંકોડાનું. તમે હજુ પણ વધારે વાર રાખશો તો વધારે ક્રિસ્પી બનશે. અને હવે બનાવીએ મગના વડિયા. તો એના માટે મેં મગને ફણગાવીને રાખી મૂક્યા હતા. મગને કેવી રીતે ફણગાવવા એની રીત મેં તમારી સાથે પહેલાં શેર કરેલી છે. તો આ 2 કપ જેટલા મગના વડિયા છે. હવે એને વઘારવા માટે મેં અત્યારે 2 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે. એમાં 1 ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન હિંગ નાખીશું. 1 ટીસ્પૂન હળદર એડ કરવાની છે અને ત્યારબાદ મગના જે સ્પ્રાઉટ છે એ એની અંદર એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું છે. અત્યારે મેં મગના સ્પ્રાઉટ બનાવવા માટે નોનસ્ટિકનો ઉપયોગ કર્યો છે, જેથી નીચેથી એ ચોંટે નહીં અને સરસ તૈયાર થાય. તમે ઈચ્છો તો આને પણ તમારે વધારે ક્રિસ્પી બનાવવા હોય તો લોખંડની કડાઈમાં થોડું વધારે તેલ નાખીને રાખી શકો છો. મરચું એડ કરી દઈશું 2 ટીસ્પૂન જેટલું અને મીઠું સ્વાદ મુજબનું. બરાબર મિક્સ કરી સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. હું બહુ વધારે ક્રિસ્પી નથી બનાવવાની, તો ઢાંકીને રહેવા દઈએ. લગભગ 5થી 6 મિનિટમાં જ મગના સ્પ્રાઉટ તૈયાર થઈ જાય છે. તો અત્યારે આપણા જે સ્પ્રાઉટ છે તૈયાર થઈ ગયા છે. તમને ગમતું હોય તો તમે ગળપણ ખટાશ આની અંદર નાખી શકો. તો તૈયાર થઈ જાય પછી થોડી ખાંડ અને લીંબુનો રસ અથવા આમચૂર એડ કરવાનું હોય છે, પણ મારા ત્યાં આવું નથી ગમતું તો મેં અત્યારે ફક્ત આવા સાદા જ રાખ્યા છે. તો આપણા મગના જે સ્પ્રાઉટ છે એ પણ તૈયાર થઈ ગયા છે.
હવે બનાવીએ મેથીના ચોપડા અથવા તો પરોઠા. તો ટ્રેડિશનલી આપણે જે થેપલા બનાવીએ છીએ એના કરતાં થોડા અલગ છે. તો મેં અત્યારે 2 કપ ઘઉંનો લોટ લીધો છે અને જે મેથીની ભાજી આપણે સાંતીને રાખી હતી ને એ એની અંદર એડ કરી દઈશું. અડધી આપણે વડામાં એડ કરી હતી. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો મેં અત્યારે 2 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ એની અંદર એડ કરી છે. મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું છે અને 2 ટેબલ સ્પૂન આપણે તેલનું મોણ નાખીશું. મેથી સાથે એમાં પણ થોડું તેલ હતું એટલે વધારે નહીં નાખીએ. બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. મેથીની ભાજીનું જે પણ મોઇશ્ચર હોય એ પહેલાં આપણે લોટ સાથે મિક્સ કરી એટલે આપણને આઈડિયા આવી જાય કે કેટલું પાણી જોઈશે. અને આપણે પરોઠાનો જેવો લોટ બાંધીએ છીએ ને બસ એવો જ લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. તો દર વખતે આપણે ટ્રેડિશનલી મેથીના જે ગળપણવાળા થેપલા બનાવીએ છીએ એના કરતાં કંઈક અલગ છે અને કંકોડાના શાક અને મઠની સાથે ખાવામાં એ સરસ લાગે છે. તમારે જો ટ્રેડિશનલ થેપલાની રેસીપી જોવી હોય, સાતમ પર બનાવવા આવતી પૂરીની રેસીપી જોવી હોય તો મેં તમારી સાથે શેર કરેલી છે. તો લોટ બંધાઈ ગયો છે. તો હવે ફક્ત 10 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું અને ત્યાર પછી એમાંથી આપણે લોટ તૈયાર કરી વણીને એના પરોઠા બનાવીશું. તો અત્યારે હું ત્રિકોણિયા પરોઠા બનાવું છું. તમે થેપલાની જેમ પણ આને નોર્મલ વણી અને શેકી શકો છો, પણ અત્યારે હું પડવાળા એટલે કે ત્રિકોણવાળા પરોઠા બનાવું છું. તો આ રીતે વણી અને તેલ લગાડવાનું છે. એકદમ સરસ રીતે તેલ લગાડી દેવાનું અને થોડો આપણે એની પર કોરો લોટ છાંટવાનો છે અને ફરીથી એને આ રીતે બંધ કરી અને ત્યાં પણ એ હાથ લગાડી આ રીતે એને ત્રિકોણ શેપ આપી દઈશું અને થોડો કોરો લોટ લઈ અને વણીને તૈયાર કરીશું. તો આ પ્રમાણે તમે ટ્રેડિશનલ થેપલા કરતાં કંઈક અલગ બનાવી શકો છો. તમે જો ગળપણમાં અત્યારે મેં જે લાડવા બનાવ્યા છે એમ એના બદલે બાસુંદી બનાવી હોય તો એની સાથે પણ આ મેથીવાળા પરોઠા ખાવામાં સરસ લાગે છે. તો બસ આ રીતે આપણે એને થોડા જાડા રાખીશું, પતલા નહીં કરીએ વધારે. અને શેકવા માટે તવી મેં ગરમ કરવા મૂકી છે અને એની પર આપણે થોડો કોરો લોટ છાંટી દઈશું. પહેલું જ થેપલું છે એટલે કે પરોઠું છે તે ચોટે નહીં એના માટે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એક બાજુથી એ થોડું શેકાય એટલે આપણે એને પલટાવી દઈશું. બીજી સાઈડ શેકવા માટે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું અને બીજી સાઈડથી પણ એ શેકાઈ જાય પછી આપણે તેલ મૂકી અને એને શેકી લઈશું. તો હું અત્યારે બંને બાજુ તેલ મૂકું છું જેથી બીજા દિવસે આપણે ખાઈએ ને તો પણ એ એકદમ સરસ નરમ રહે, ડ્રાય ના થઈ જાય અને હાર્ડ પણ ના થઈ જાય. તો બસ આ જ પ્રમાણે આપણે બધા જ જે મેથીના પરોઠા છે એને શેકી અને તૈયાર કરી લઈશું. અને આપણી જે થાળી છે એ પૂરી બને એટલે કે સંપૂર્ણ બને તો સાથે સલાડ તો જોઈએ જ. તો સલાડ બનાવવા માટે અત્યારે મેં કાકડી લીધી છે અને ટામેટા લીધા છે. સાતમમાં આપણે ડુંગળી ના ખાઈએ એટલે મેં નથી નાખી, તમે જો ખાતા હોય તો નાખી શકો. તો કાકડી અને ટામેટાને એકદમ ઝીણા આ રીતે આપણે કટ કરી લેવાના છે. તમે ઈચ્છો તો આગલે દિવસે પણ બનાવી શકો અથવા સવારે પણ બનાવો, કારણ કે આપણે આમાં ગેસ ચાલુ કરવાનો નથી હોતો. તો મેં એની અંદર અત્યારે 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે એટલે કલર ખૂબ સરસ આવે.
અને 1/4 ટીસ્પૂન આપણે એની અંદર સંચળ એટલે કે કાળું મીઠું એડ કરવાનું છે અને મીઠું આપણે જે નોર્મલ ખાઈએ છીએ એ પણ એડ કરીશું. સંચળ એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તો 1/4 ટીસ્પૂન સંચળ અને 1/4 ટીસ્પૂન મેં મીઠું એડ કર્યું છે. થોડા શેકેલા સિંગદાણાની અંદર એડ કર્યા છે, જેથી એનો ક્રંચ ખૂબ જ સરસ લાગે. તમે જો સલાડ બનાવતા હો તો આ રીતે શિંગદાણા નાખીને એકવાર ચોક્કસથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. થોડી કોથમીર નાખી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણું જે સલાડ છે તૈયાર થઈ ગયું છે, જે આપણી જે થાળી છે એને સંપૂર્ણ બનાવશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો હવે આ શીતળા સાતમ ઉપર તમે જ્યારે થાળી બનાવો તો આ રીતની થાળીની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં મને ચોક્કસથી જણાવજો. તમને રેસીપીનો વીડિયો પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે તમે એને જરૂરથી શેર કરજો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.